કચ્છ સૌરાષ્ટ્રમાં આગામી છ દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગે કરેલી આગાહીથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે રાજકોટના બેડી માર્કેટ યાર્ડમાં સત્તાધીશોએ જણસ ન પલળે તે માટે ખાસ વ્યવસ્થાઓ કરી. ખેડૂતોએ જણસ ઉતારવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જ્યારે વેપારીઓ અને દલાલ સાથે સંકલન કરી કેટલી જણસ ખરીદવામાં આવે તેની માહિતી એકઠી કરવામાં આવશે. વેપારીઓ જેટલી જણસ ખરીદશે સામે એટલી જ જણસ માંગવામાં આવશે. એટલું જ નહીં, ખેડૂતોએ પોતાની જણસ છાપરામાં ઉતારવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. જો વાતાવરણ ખુલ્લું હશે તો જ યાર્ડમાં જણસ ઉતારવાની મંજૂરી આપવામાં આવશે.
હાલ બહાર ઉતરતી જણસીમાં ચણા છે, ઘઉં છે, એ બે જણસી અત્યારે છે. પણ અત્યારે એ માલનો થોડોક આવકમાં ફ્લો ઓછો છે, પણ વ્યવસ્થાને ધ્યાને લઈ, વાતાવરણની આગાહીને ધ્યાને લઈ અને આવી રીતની વ્યવસ્થા અમે ગોઠવેલ છે. બીજું, સરકારશ્રી દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જે સૂચના આપેલ છે એ પ્રમાણે પણ અમે એનો અમલ કરેલ છે અને વ્યવસ્થા માટે અમે જાહેરાત કરેલ છે કે ભાઈ ખેડૂતનો માલ ન બગડવો જોઈએ, ખેડૂતોએ માલ ઢાંકીને લાવવો જોઈએ, સલામત રીતે ઉતારવાનો, સલામત રીતે રાખવાનો અને વેપારીને જે બહાર માલ પડેલ છે યાર્ડની અંદર જુદા જુદા ગ્રાઉન્ડમાં એને સલામત રીતે ઢાંકી અથવા તો ગોડાઉનમાં ખસેડી લેવાની સૂચના આપવામાં આવેલ છે.